તળાદ હાઈસ્કૂલનો વાર્ષિક ઇનામ વિતરણ સમારોહ યોજાયો. Olpad તાલુકા આઝાદ હિંદ સ્મારક કેળવણી મંડળ સંચાલિત તળાદ વિભાગ માધ્યમિક શાળાનો વાર્ષિક ઇનામ વિતરણ સમારંભ સુમુલ ડેરીના ડિરેક્ટર જયેશ પટેલની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના પ્રારંભમાં શાળાના પ્રમુખ કિશોરભાઈ પટેલે ઉપસ્થિત મહેમાનોનો પરિચય આપી શાળાનો ચિતાર રજૂ કર્યો હતો. શાળાના વિકાસમાં સહભાગી થવા બદલ તેઓને અભિનંદન પાઠવ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે તેજસ્વી તારલાઓને ઇનામ તેમજ શાળાકીય પ્રવૃત્તિ અને રમતગમત ક્ષેત્રે સફળતા હાંસલ કરનારા વિદ્યાર્થીઓનું સ્મૃતિ ભેટ આપી સન્માન કરાયું હતું. તેમજ શાળાના બાળકોએ વિવિધ કૃતિ રજૂ કરી હતી. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ સુમુલ ડેરી સુરતના ડિરેક્ટર જયેશ પટેલે શાળાના વિદ્યાર્થીઓનું ટેલેન્ટ જોઈ તમામ વિદ્યાર્થીઓ અને શાળા સંચાલકોને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે શાળાના આચાર્ય દોલતસિંહ ઠાકોર સહિત શાળાના ટ્રસ્ટીગણ તેમજ મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.